ટેન્ડર છે, એમાં બધા સંસ્કારો એકઠા થતા જાય છે. તમે સ્થૂળ ક્રિયા કરી અને પૂરી થઈ ગઈ, એ પૂરું થઈ જતું નથી. એ મનમાં કંઈ ને કંઈ છાપ હંમેશા છોડીને જાય છે. માણસને એમ થાય છે કે પૂરું થઈ ગયું, અડધો કલાક સિરિયલ જોઈ લીધી, પૂરું થઈ ગયું. એ પૂરું નથી થતું. એ સિરિયલ તમારા મનમાં અંકાઈ જાય છે, ઘણા બધા સંસ્કારો એમાં આવી જાય છે. એટલા માટે જ આજકાલની સિરિયલો જે છે એ પરિવાર ઉપર કેટલો પ્રભાવ પાડે છે, નુકસાન પહોંચાડે છે. કારણ કે એમાં એવી રીતનું દેખાડવામાં આવે છે, વિચિત્ર સંબંધો દેખાડવામાં આવે, સાસુ વહુના ઝઘડા દેખાડવામાં આવે, કોઈ પ્રેમથી રહે નહીં. પરિણામે એને જોતા જોતા જે જુએ છે એ પણ શું શીખે છે? આવું કરાય, આવું પણ કરી શકાય, આવું પણ કરી શકાય, આ પ્રમાણે શીખતા જાય છે. તો કચરો તો ઘણો બધો ભેગો કરીએ છીએ, પણ કાઢવા માટેનો સમય નથી. પણ એ સમય તો કાઢવો પડે. આપણને જીવન જીવવાની કળા આપણા શાસ્ત્રોએ આપેલી જ છે, પણ આપણે આપણા શાસ્ત્રોને ભૂલતા જઈએ છીએ. અને કોઈ કહી દે કે શાસ્ત્રો બધા નકામા જૂના થઈ ગયા તો આપણને બહુ સારું લાગે છે. કેટલી આ કરુણતા છે. કોઈ નિષેધ કરે બધી વાતનો તો એ વખતે આપણને બહુ સારા લાગે છે. આપણને થાય કે હા, મૌલિક વિચાર છે, હે? એમ થાય કે હા, બરાબર મૌલિક છે, ક્રાંતિકારી છે, અને આપણે એના પ્રભાવમાં આવી જઈએ છીએ. શું એ આપણા ઋષિમુનિઓ કરતાં મહાન છે? આપણા ઋષિઓનું જે જીવન દર્શન હતું, જે વિશાળ દ્રષ્ટિ હતી, મનુષ્ય જો એ પ્રમાણે જીવન જીવે તો એ આ જ જીવનમાં જરૂર પરમ સત્યને, મોક્ષને ઉપલબ્ધ થાય એવી વ્યવસ્થા એમણે બતાવેલી છે. અને એનો નિષેધ કરનારો આપણને કોઈ મળે અને એ ધડાધડ ખંડન કરે તો એને સાંભળવા માટે ટોળાને ટોળા ભેગા થાય કે મેં બહુ સારું લાગે છે, ખંડન કરે છે, તોડફોડ કરે છે. આજના માણસની વૃત્તિ તોડફોડની છે, એટલા માટે વક્તા પણ કેવા સારા લાગે, જે તોડફોડ ધડાધડ કરતા હોય, કાં લાગે કે આ મૌલિક વિચાર ધરાવે છે, ક્રાંતિકારી છે, બધું કે બધી પરંપરાઓને એ તો ખંડન કરી દેશે. આ કોઈ વેલ્યુ નથી, આ કોઈ બહુ મોટી લાયકાત નથી, બલકી આ તો એક પ્રકારનું નેગેટિવ પાસું છે. આપણી જ ભવ્યતાને ખંડન કરવું એ કોઈ યોગ્ય તો નથી. આપણા શાસ્ત્રોમાં એ પણ કીધેલું છે કે કલયુગમાં આવું જ થવાનું છે. જે ખંડન કરે, જોર જોરથી બોલે, માઇક ગજાવે, એને સાંભળવા બધા બહુ જશે. કે આ કલયુગનું વર્ણન કરેલું છે કે ખંડન જ કરતો હોય, એને પોતાનું કંઈ કહેવાનું ના હોય, મંડન કરવાનું, પોતાનો સિદ્ધાંત કંઈ બતાવવાનો ના હોય, કરવાનું શું? ખંડન જ કરવાનું. પેલા ખોટા છે, પેલા ખોટા છે, આ ખોટું કહે છે, આમ તો હોય જ નહીં, આવું કેવું કહેવાય, એમ કરીને કલાક પૂરો કરે તો એ કેવા લાગે, સાંભળવું બહુ ગમે. કારણ કે આપણે કોઈ બંધનમાં રહેવા માગતા નથી.
આપણને થાય કે કઈ આજ્ઞાઓ અને કયા બંધનો અને કઈ વિધિઓ અને હું તો કોણ છું? મુક્ત છું. હું તો મુક્ત જીવનમાં માનું છું. પણ એ ખબર નથી કે મુક્ત જીવનમાં એ વધારે ને વધારે ખાડામાં, બંધનમાં પડતો જાય છે. તો એટલા માટે આપણને જે બતાવવામાં આવેલું છે એને આપણે જો ગંભીરતાથી જોઈએ તો એમાંથી માર્ગ મળે. આપણા જ શાસ્ત્રો કહેશે પ્રત્યહમ પ્રત્યવેક્ષેત, રોજ રોજ તમારા જીવનનું એક દિવસનું અવલોકન કરો. આજે શું કરવાનું છે, ક્યાં ભૂલ કરી, ક્યાં સારું કર્યું, શું હજુ હું વધારી શકું, શું ઘટાડી શકું, રોજ રોજ એનું અવલોકન કરો. આજ કોની સાથે અણબનાવ થયો, ક્યાં ગુસ્સો કરી દીધો, ગુસ્સો કર્યો તો એ યોગ્ય હતો કે અયોગ્ય હતો, અણબનાવ થયો તો એના પરિણામ હવે આવતીકાલે શું હશે, કેવી રીતે હું એનું સમાધાન કરી લઉં, કેવી રીતે હું મારા અહમને એક બાજુ મૂકું, કેવી રીતે હું વ્યક્તિને સમજાવી શકું, ફરી સંબંધને કેવી રીતે યથાવત કરી શકું, આ બધો વિચાર કરવાનો હોય. અને આનાથી જ રોજ રોજ મનની શુદ્ધિ થાય છે. રોજ રોજ એકાઉન્ટ સેટલ થતો જાય. બીજે દિવસે ફરી કેવું મન પ્રાપ્ત થાય, તાજું નવું નૂતન મન પ્રાપ્ત થાય. આજે જે કંઈ પણ હતું કચરો સાફ કરી નાખ્યો, બીજે દિવસે ફરી સાફ મન છે. એટલા માટે આપણી પરંપરામાં રોજ રોજ પ્રાર્થના કરવા માટે પણ કહેવામાં આવે. રોજ ભગવાનને પ્રાર્થના કરો. દિવસનો પ્રારંભ પ્રાર્થનાથી થાય, દિવસનો અંત પણ પ્રાર્થનાથી આવે. પ્રભુ પાસે હું પ્રાર્થના કરું. આપણી પરંપરામાં બાળકોને શીખવાડી દેવામાં આવે કે દિયો યો ન પ્રચોદયાત. નાનપણથી એ પ્રાર્થના કરે છે, પ્રભુ મારી બુદ્ધિને પ્રેરિત કરો, સન્માર્ગે રાખો. તો આ રોજ રોજની પ્રાર્થના છે. સંધ્યા વંદન રોજ રોજની પ્રાર્થના છે. રોજનો હિસાબ ક્લિયર કરવામાં આવે તો આ છે આંતર શુદ્ધિ. આ પ્રમાણે આંતર શૌચ પ્રાપ્ત થાય. તો આચાર્યોપાસનમ શૌચમ. ત્યાર પછીનું મૂલ્ય છે સ્થૈર્યમ, સ્થિરતા. સ્થૈર્યનો અર્થ છે સ્થિરતા, સ્ટેડીનેસ. જે પણ જીવનમાં મેં ધ્યેય નક્કી કર્યું છે, જે પણ મને કર્તવ્ય પ્રાપ્ત થયેલા છે, એના પાલનમાં, એની પ્રાપ્તિ માટે હું નિષ્ઠા રાખું, સ્થિરતા રાખું. આ સ્થિરતા અનેક સ્તર પર કહેવામાં આવે.
મનુષ્ય છે, બુદ્ધિશાળી છે. એક તો સ્થૂળ રીતે જોઈએ તો છે શરીરની સ્થિરતા. શરીર ઉપર મારું પ્રભુત્વ હોય, એને હું સ્થિર રાખી શકું. એનાથી આગળ જીવનમાં મેં કંઈ ધ્યેય નક્કી કરેલું છે તો એ ધ્યેયની સિદ્ધિ માટે હું નિષ્ઠાપૂર્વક લાગી રહું. મોટે ભાગે મનુષ્ય આરંભે શુરા હોય છે. શરૂ કરે ત્યારે જોરશોરથી શરૂ કરે અને 2-3 મહિના પછી પૂછીએ તો કે એ તો બધું હવે શરૂ કેવું જોરદાર થયું હતું અને પછી બધું કે હવાઈ ગયું. માણસને હવાઈ જતાં જરાય વાર લાગતી નથી. ભલે ને શિયાળો હોય, સૂકી હવા હોય, પણ તોય હવાઈ જાય. વસ્તુઓ તો બધી ચોમાસામાં જ હવાય, પણ માણસ તો આ શિયાળામાં જ્યાં બધું કડક રહેતું હોય, પાપડ મમરા બધું, ત્યાં માણસ હવાઈ જાય. તો શરૂઆત તો જોરશોરથી કરે, પણ એને હવાઈ જતાં વાર ના લાગે. પણ તમને ખબર છે, જેટલા સંકલ્પો આપણે કરીએ અને એને આપણે છોડતા જઈએ, કંઈક નક્કી કર્યું છોડી દીધું, નક્કી કર્યું છોડી દીધું, આ જે વસ્તુ જે છે એ મારા આત્મબલને નબળું કરે છે, મારા સંકલ્પ બળને ક્ષીણ કરે છે. કારણ કે હું પોતે જ મારા સંકલ્પને વારંવાર તોડું છું. આજે હું નક્કી કરું છું, આજે આખો દિવસ બધાની સાથે પ્રેમથી રહીશ, 2 કલાક પછી છૂટી જાય છે. બીજા ના રહે તો હું શું કરા રોકે? પણ બીજાએ ક્યાં નક્કી કર્યું? નક્કી તો તે કરેલું છે. તારી જોડે બીજાએ નક્કી કર્યું એવું તો જરૂરી નથી. બે સાથે કર્યું હોય તો બરાબર છે, પણ વારંવાર તોડી નાખે. નક્કી કરે હવેથી તો હું સવારે વહેલો ઉઠીશ અને ઉઠીને ચાલવા જઈશ. અઠવાડિયું બહુ સરસ ચાલે, 9મા દિવસે થાય હવે આવી ઠંડીમાં તો જવાય કે, સવારે સુવાની કેવી મજા આવે કે. તો આ બધું વિચારી વિચારી અને પોતાના સંકલ્પને એ તોડી નાખે છે. નક્કી કરે કે આજે ગુરુવાર છે, હું વ્રત કરીશ, બપોરે એક સમયે જ ભોજન લઈશ. અહીંયાથી સત્સંગ કરી અને જાય એમ થાય કે આ શિયાળામાં તો બહુ ભૂખ લાગે કે, અને આજુબાજુના બધા કે શિયાળામાં તો ભૂખ લાગે કે ભૂખ્યું ના રહેવાય, કે ખાઈ લો કે, સારું ત્યારે આપી દે કે.
કારણ કે એટલું જ જોઈતું હતું, કોઈક બીજું કે જાતે તો કેમ કહેવાય, કારણ કે સવારથી જાહેરાત કરી છે કે આજે સાંજે નહીં ખાવ, ગુરુવાર છે, એટલે જાતે તો બોલાય નહીં. પણ પછી બધા જમતા હોય ને ત્યાં જઈને બેસે કે હું વાતો કરું કે, હે. પછી જમનારા બધાને એમ થાય કે હવે આ બિચારો ખાલી ખાલી જુએ છે, એ લોકોને ખાતા સંકોચ થાય, એટલે કે થોડું લઈ લો, શિયાળામાં આવા વ્રત ઉપવાસ ના કરાય, કે ઠંડીમાં કંઈક ગરમ ગરમ લીધું હોય તો સારું રહે એમ કે, સારું ત્યારે આપી દો કે, બે બાજુ નિરાશ થઈ જાય. તો સંકલ્પ તરત જ તૂટી જાય છે. આપણે તોડીએ, આજુબાજુવાળા પણ તોડાવે, એટલે બધું સરખું થઈ જાય. પણ જેટલા આપણા લીધેલા સંકલ્પો આપણે તોડીએ એટલા જ આપણા સંકલ્પ બળને, આપણા આત્મબળને આપણે ક્ષીણ કરીએ છીએ. જરૂર સંકલ્પમાં જડતા ના હોય, જરૂર પડે તબિયત ખરાબ થઈ અને ડૉક્ટર કહે કે આ દવા ખાઈને લેવાની છે, અનિવાર્યતા હોય તો ખાઈ લેવાનું હોય, એમાં કોઈ જડતા રાખવાની ના હોય. ત્યારે પછી લોકોને ચિંતા કરે, આપણે કહીએ હું તો ખાઉં જ નહીં, દવાઈ ના ખાઉં, તો એ યોગ્ય નથી. પરિસ્થિતિને સામે રાખી વિવેક કરી અને મારે નિર્ણય કરવાનો હોય, જોવાનું હોય કે ક્યાં મારી આંતરિક નબળાઈના કારણે અથવા તો મારી કોઈક ભોગ વાસનાના કારણે હું છોડી દઉં છું, કે પછી આ પરિસ્થિતિમાં આવશ્યક છે માટે છોડી દઉં છું. અનિવાર્ય હોય તો છોડવામાં કોઈ વાંધો નહીં, પરંતુ બને ત્યાં સુધી પોતે લીધેલા સંકલ્પને સ્થિરતાપૂર્વક વળગી રહેવાનું હોય. એક ધ્યેય નક્કી કર્યું એને વળગી રહેવાનું હોય. આપણા ખારોટ સાહેબ છે, સેવાનું ધ્યેય નક્કી કર્યું છે, વળગી રહેલા છે. ઘણા બધા સેવા કરવા નીકળતા હોય, બે દિવસ કરે ને ત્રીજે દિવસે થાય કે હવે તો આ ઘર સાચવીએ કે એ કરીએ કે, હે, ઘરમાં પહોંચી વળતા નહીં, ત્યાં ક્યાં કરવા જઈએ. પણ જ્યારે સંકલ્પ કર્યો ત્યારે ખબર નહોતી કે સેવામાં કંઈક ને કંઈક તો ત્યાગ કરવો પડશે.
એમનેમ હું કહું ને સેવા થઈ જાય એવું તો થવાનું નથી. કંઈક તો પરિશ્રમ કરવો પડશે, કંઈક તો ત્યાગ કરવો પડશે, એના વગર સેવા થતી નથી. તો આ ખ્યાલ રાખી અને નિશ્ચય કરવાનો હોય. પણ આવેશમાં આવી અને નિશ્ચય કરી દે અને પછી તરત જ છોડવું પડે. માટે ભગવાન કહેશે કે જીવનમાં સ્થૈર્ય હોવું જોઈએ, ધ્યેય માટેની નિષ્ઠા, કર્તવ્ય પાલન માટેની નિષ્ઠા આ જીવનમાં બહુ જ આવશ્યક છે. ત્યાર પછી ભગવાન કહેશે આત્મવિનિગ્રહ, પછીનું મૂલ્ય છે આત્મવિનિગ્રહ. ગ્રહ શબ્દ આપણે જાણીએ છીએ, ગ્રહનો અર્થ થાય પકડવું. અને ગ્રહ આમ પણ શું કરે? શનિ બધાને પકડે, હે, એટલે તે બધાને ગ્રહ કહેવામાં આવે છે, એનાથી બધા પકડાય છે. તો એ બધા ગ્રહ, ગ્રહનો અર્થ થાય જે પકડે. જમાઈ પણ દસમો ગ્રહ કહેવાય છે, હે, એવો પકડે કે છૂટવું મુશ્કેલ થઈ જાય. તો ગ્રહનો અર્થ થાય છે પકડવું. નિગ્રહ, નિગ્રહનો અર્થ થાય છે નિતરામ ગ્રહ, સંપૂર્ણપણે પકડવું. પકડવું એટલે નિયંત્રણમાં રાખવું. અને ભગવાન આગળ પણ હજુ એક ઉપસર્ગ વાપરે છે, વિનિગ્રહ. વિશેષેણ નિતરામ ગ્રહ વિનિગ્રહ. વિશેષ રૂપે વિચારપૂર્વક, વિવેકપૂર્વક, સમજદારીપૂર્વક નિગ્રહ કરવો, પકડીને રાખવું, એને કહેવાય વિનિગ્રહ. કોનો વિનિગ્રહ કરવાનો છે? ભગવાને શબ્દ વાપર્યો આત્મવિનિગ્રહ. અહીંયા આત્મ શબ્દનો અર્થ થાય છે શરીર, ઇન્દ્રિય, મન. આ બધાને આત્મા શબ્દથી જ કહેવામાં આવે છે. તો શરીરનો વિનિગ્રહ, વિનિગ્રહ શબ્દ દર્શાવે છે પ્રભુત્વ, એના ઉપરનું પ્રભુત્વ, પકડીને રાખવું, નિગ્રહ કરીને રાખવું, એનો અર્થ એના ઉપરનું પ્રભુત્વ, સ્વામિત્વ, કે જ્યાં પછી એને પકડવા માટે પ્રયત્ન કરવો પડતો નથી, પણ સહજ રીતે નિયંત્રણમાં રહેશે. શેના ઉપર સ્વામિત્વ? કે શરીર ઉપર સ્વામિત્વ, પ્રભુત્વ. શરીર ઉપર પ્રભુત્વ હોવું એનો અર્થ છે શરીર દ્વારા મારે જે પણ કામ કરાવવું હોય હું એની પાસેથી કામ લઈ શકું. વ્યર્થ ચેષ્ટાઓ ઉપર હું પ્રભુત્વ પ્રાપ્ત કરું, ખોટે ખોટું હલ્યા ના કરે.
જેમ ઘણા બેઠા હોય તો ગોઠણ હલાવ્યા કરે, એમને ખબર પણ ના હોય કે આ હલે છે. અને ઘણી વખત તો એવી ખરાબ સ્થિતિ થાય કે તમે જ્યાં બેઠા હો ત્યાં ખુરશી જોડાયેલી હોય છે ને, એટલે એક હલાવે તો બધા હલે. હવે એને ખબર નથી કે હું આ એક હલું છું ને બીજા બધાને સાથે હલાવીને હેરાન કરું છું. આ આપણે શોધવા પડે કે ભાઈ કોનો હલે છે, ત્યારે ભાઈ કેવું પડે કે આ શાંત રાખો. તો શરીર ઉપર કોઈ પ્રભુત્વ નથી, ચેષ્ટા કર્યા કરે છે. અહીંયા પણ તમે બધા બેસો છો 1.5 કલાક, તમને પોતાને ખબર નથી કે તમે ક્યારે હલો છો, હે ને? હાથ તમારો ક્યારે આમ થઈ જાય છે ને ક્યારે આમ થઈ જાય છે ખબર નથી, એ થયા કરે છે. નહીં તો હાથમાં રૂમાલ હોય તો ફર્યા કરે છે, હે? પેન હોય તો ઘણા બધા પેનને કટકટ કટકટ ચાલુ કરે બંધ કરે, ચાલુ કરે બંધ કરે. અમારે ક્લાસમાં બધા આવે ને તો બધા લખતા હોય નોટ, એમાં પેલો ક્યારે ક્યાં ફરવા જતો રહે, મનથી બેઠો તો ત્યાં જ હોય, ફરવા જાય અને કયા વિચારમાં ચડી જાય ને હાથમાં પેન હોય તો ટક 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 ટક, આપણને થાય કે ક્યાં વાગવા માંડ્યું સંગીત. અને પછી જ્યારે સામું જોઈએ ને તો હા પાછા આવી જાય આંટો મારીને. તો કોઈ શરીર ઉપર પ્રભુત્વ નથી, હાથ ગમે તે કાર્ય કર્યા કરે છે. બગીચામાં બેઠા હોય તો લોનને આપણે ખેંચ્યા કરીએ, વાત કરતાં કરતાં ઘાસ કાઢ્યા કરીએ, આમેય જિંદગીભર ઘાસ જ કાપીએ, હે? એટલે ત્યાં પણ એ જ કર્યા કરે છે. વાવવાનું કામ તો બહુ ઓછું થાય છે ને, કાપવાનું જ કામ થાય છે. તો ત્યાં પણ એ જ કામ ચાલુ રહ્યા કરે છે, ઘાસ કાપવાનું કામ. હાથમાં ચાવી હોય સ્કૂટીની, મોપેડની, તો એ પાછી ટક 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 ચાલ્યા કરે, ગમે ત્યારે ચાલુ થઈ જાય. આ બધું શું બતાવે છે? એ બતાવે છે કે મારા શરીર ઉપર, હાથ પગ ઉપર મારું કોઈ પ્રભુત્વ નથી, એના ઉપર કોઈ સ્વામિત્વ નથી, એની ચેષ્ટાઓ ઉપર એ ક્યાંક ને ક્યાંક હલ્યા કરે છે. તો મારી પાસે કોઈ સાધક આવ્યા હતા, એ કહે કે Guruma ધ્યાનમાં બેસું છું પણ શરીર કે સ્થિર નથી રહેતું, મન સ્થિર નથી રહેતું, લાગતું નથી. એટલે મેં પૂછ્યું કે ભાઈ તમે ધ્યાનમાં કેવી રીતે બેસો છો, બતાવો કયા આસનમાં બેસો છો, 5 મિનિટ બેસીને બતાવો. તે બેઠા, આસન માર્યું, હાથ લગાવ્યા, આમ કરીને બેઠા અને બતાવ્યું. પણ બેઠા એટલે 5 મિનિટ તો હજુ બહુ દૂરની વાત, હે? અમુક સેકન્ડમાં બેઠા એટલે આ ખભા ઉછળવાના ચાલુ થઈ ગયા. એકાદ મિનિટ થઈ તો ફરી પાછું ડોકું હલવા માંડ્યું. ફરી અમુક ક્ષણોમાં આમ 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 થવા લાગી, કમર હલવા લાગી. એટલે હું દર વખતે કહું કે ખભા નહીં હલાવવાના, એટલે ખભા શાંત થાય, પણ પાછું ક્યાંકથી તો નીકળવું જોઈએ ને. એક દરવાજો બંધ થાય, એક બૂચ બંધ થાય તો બીજેથી નીકળે, ઉછળે. એટલા માટે પછી માથું હલવા લાગે. પછી હું કહું કે ડોક નહીં હલાવવાની, એટલે હવે એ બંધ થઈ ગયું, તો પછી કમર હલવા લાગે. પછી કહેવું પડે કમર પણ નહીં હલાવવાની, તો થોડી વાર થઈ તો હાથ હલવા લાગે. પછી કહેવું પડે હાથ નહીં હલાવવાના, ઘૂંટણ હલવા લાગે. તમે વિચાર કરો કેવી દશા છે માણસની, સ્થિર બેસી નથી શકતો. પોતાનું જ શરીર છે, શરીર સ્વયંથી જડ છે, તું સ્વયં ચેતન છે, તું એનો સ્વામી ચેતન છે, એને તું જાળવી શકતો નથી. ભગવાન કહેશે કે આના ઉપર પ્રભુત્વ હોવું જોઈએ. શરીર સ્થિર રહેશે તો જ ધ્યાનમાં તમે શરીરને ભૂલી શકો અને મનને એક ચિંતનમાં એકાગ્રતાપૂર્વક પરમાત્મામાં લગાવી શકો. બાકી શરીર જ હલતું રહેશે તો મન તો એમાંથી નીકળવા માટે તૈયાર જ છે, એ સ્થિર નહીં થાય. તો શરીર પરનો નિગ્રહ એક સાધક માટે આવશ્યક ગુણ છે. એવી જ રીતે ઇન્દ્રિય પરનો નિગ્રહ, ઇન્દ્રિય ઉપરનું પ્રભુત્વ. જ્યારે હું ધારું ત્યારે આંખો બંધ કરી શકું, ધારું ત્યારે ખોલું, પણ મોટે ભાગે એવું થતું નથી. હું બંધ કરવા ધારું ત્યારે એ કેવી રે, ખુલ્લી ને ખુલ્લી જ રહે, અને મારે ખુલ્લી રાખવી હોય ત્યારે જોકું ખાઈ જાય. હે? તો આંખો ઉપરનું પ્રભુત્વ, પ્રભુત્વનો અર્થ છે સહજ સંયમ. એના ઉપર દમન કરવાનું નથી, પરંતુ સહજ સંયમ પ્રાપ્ત કરે, પકડીને બેસવાનું નથી. ઘણા બધા ધ્યાનમાં બેસે, સજેશન આપું કે આંખો બંધ કરો, તો એવી બંધ કરે આમ દબાવીને, મને થાય કે આ ખોલશે ત્યારે કેવી હશે. હે? એટલું જોર કરીને દબાવી હોય, મને થાય ખુલે પછી સરખી રહેવી જોઈએ, હે, નહીં તો તકલીફ થશે, બે Guruma દેખાશે. હવે પછી સાચા કયા એ નક્કી કરવું તકલીફ થશે.
તો એવી રીતે જોરથી આંખો બંધ કરવાની ન હોય. સહજ રીતે આંખો બંધ હોય, શરીર પણ સહજ રીતે હોય. ઘણા એવા ટાઈટ થઈને બેસી જાય કે પછી સરખા થતાં બીજી 10 મિનિટ નીકળી જાય. કમર એવી સીધી થઈ જાય કે પછી તકલીફ થઈ જાય. પણ આ બધું આવું દમન કરવાની જરૂર નથી. સહજ રીતે બેસો, કમર સહજ રીતે સીધી રહી શકે, આપણે એને સહજ રીતે રાખવાની છે. એના માટે થોડો અભ્યાસ આવશ્યક હોય છે. તો ભગવાન આ પ્રભુત્વ પ્રાપ્ત કરવાનું કહેશે. મેં પહેલાં પણ કહ્યું હતું કે પ્રભુત્વનો અર્થ છે જેમાં સહજતા રહેલી છે, સ્વામિત્વ છે અને છતાં પણ સહજતા છે. હું દ્રષ્ટાંત આપતી હોઉં છું કે પ્રભુત્વ કોને કહેવાય. શિક્ષકોનું દ્રષ્ટાંત આપતી હોઉં છું કે ક્યારેક કોઈક શિક્ષક એના વર્ગમાં પ્રવેશે ત્યારે બધા વિદ્યાર્થીઓ શોર મચાવતા અને શિક્ષક વર્ગમાં આવે તોય વિદ્યાર્થીઓને ખબર ના પડી જાય. અને પછી બધા શિક્ષક શું કે, બધા ચૂપ રહો, શાંતિ રાખો. કેટલી વખત બરાડા પાડે ત્યારે બધા શાંત થાય. બીજા કોઈ એવા શિક્ષક છે જેનો પ્રભાવ એવો